તડકો તડકો ન હોય તો સારો આવે.
હાલો મિત્રો, કેમ છે? મજામાં? તો મજામાં જશો. તો આપણે અત્યારે ભાઈ કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો ભાઈ અત્યારે ખેડૂતને કેવી નુકસાની થાય, તો અમે આવ્યા છીએ ખેતર આંટો મારવા. તો જો ભાઈ અત્યારે છે ને આ રીતના બધા ખેતર ફર્યા છે. આ છે અમારા સિમનભાઈનું ખેતર. જો અત્યારે આ ખેતરમાં પાણી ભર્યા છે. મોસમ સારી રહી હોય તો ભાઈ પાછા કાંઈ વાંધો ન હોય, પણ ઝાઝો ભાગ નુકસાની ગણિત ફૂલ રાખવાની.
નવ્વાણું ટકા વયા જાય.
આ સિમનભાઈને પૂછ્યું, સિમનભાઈ શું કહેવા માગો તમે?
આ આજમાં છે ને કમોસમી વરસાદ થાય એટલે લગભગ નવ્વાણું ટકા નુકસાન જ હોય ખેડૂને.
હા હા હા
ખેડૂ કરે તો કરે હું, લગભગ સો ટકા વયા જાય.
હા
કઈ કહેવાય નહીં ભાઈ, મોસમ સારી થઈ ગઈ હોય હવામાન તો પાછા વળી બસ હોય તો બચી જાય. જો ભગવાનને કંઈક થોડું ઘણું દેવું હોય તો વળી બચીએ, નકર તો તમારે એ સાફ થઈ જાય. ખેડૂ વણ દવા પીવાના વારા આવવાના છે.
તો આજે આ તારીખ કેટલી છે?
તારીખ છે સત્યાવીસ દસ પચીસ.
આજ સત્યાવીસ દસ બે હજાર પચીસ અને આ છે તો અમારા ખેતર ને અત્યારે ખેતરમાં એટલું પાણી ભર્યું છે ને તમારે વરસાદ
હા, બધા અજમા કોમામાં આવી ગયેલા છે અત્યારે.
હા જો લાગડ બધું અજમા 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 જ છે. તમને વારા ઘડી અજમા બતાવી દો. આ પણ અજમા છે. ખેતરમાં પણ જો નદી હોય એવું દ્રશ્ય દેખાય છે. ના છે અમારા રાજુભાઈ. રાજુભાઈ, તમે શું કહેવા માંગો છો અજમા વિશે?
વિશાલભાઈ, અમે શું કહીશું, પણ હવે જો ને આ વરસાદ હેરાન કરે છે અત્યારે તો.
હા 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 હા
કુદરત રૂઠી ગયો છે ખેડૂ માથે.
ના ભાઈ, હા.
તો ચાલો તમને ગ્રાહો પણ બતાવીએ અને ગ્રાહોમાં કેવું પાણી આવ્યું એ પણ આપણે જોઈએ ને ભાઈ નુકસાની છે એ સો ટકાની વાત છે. તો ચાલો જઈએ આપણે ગ્રાહવે.
શું કહેવાય એ આવજો લાઈટ ને
જો નુકસાની આને કહેવાય. જો આ અજમા વયા જાય ને, આને વયા જાય છે. હાલો તો આપણે જઈએ છીએ અત્યારે ભાઈ ગ્રાહવે
મોટું મો હામો કે હામો કે એટલે બોલે.
ને ગ્રાહવે જઈએ છીએ અને જો આ અત્યારે ખેતરોમાં નદી હોય એવા નેવડા પડી દીધા છે. જો આ બધા ખેતરોના દ્રશ્ય તમે જોતા જજો. આ કમોસમી વરસાદનું છે. જો નદી હોય એવું કરી પાળા તોડી નાખ્યા.
હા, એનું આ જો અડધું ખેતર ધોવાઈ ગયેલું છે અમારે.
આ જો આ પણ સિમનભાઈનું ખેતર છે, એ પણ તો તોડી નાખ્યું. જો કપા ને કપા આવી ગયો છે પણ ઉતારવાની કોઈને ભાઈ ઓલી રી નથી, એટલે નુકસાની સો ટકા છે એમ. તો ભાઈ આવાના બ્લોકમાં ભાઈ બન્યા રહીજો.
ઉતાર લે સીતાભાઈ, ઉતાર લે બહાર.
તો જોઈ લો ભાઈ, આ છે ગરાહો અને ગરાહવે ભાઈ અત્યારે વાહન વાહન હાલે એવું નથી. જો એટલું પાણી આવેલું છે તો ભાઈ બપોર સુધી તો કોઈ ભાઈ અહીંથી હાલતા જ નહીં. જો આ છે ગરાહો અને તમે નીરખીને જોજો કેટલું પાણી આવ્યું છે.
હા લો, તો અત્યારે ભાઈ ગરાહોના દ્રશ્ય જોઈ લો તમે. જો આ ગરાહો અત્યારે બે કાંઠે રહી છે અને જોતા રહેજો ભાઈ આમનો અમારો વિડીયો. તો ભાઈ અત્યારે છે ને ફૂલ વરસાદ છે, વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગરાહો પણ એની ફૂલ સ્પીડમાં જાય છે. ને ભાઈ જો આ ઠેઠ છે ને રોણિયાના કેળા સુધી હાલી ગયું છે. આ લોકોને મવા બધું જવું છે પણ કોઈ બધા હાલી શકતા નથી. જો આ આ રોડ ધોવાઈ ગયો છે, એટલે ભાઈ આ બાજુ આવવામાં જરીક ઓલું રાખજો. આ રાતે વંડી પડી ગયેલી છે. આ લીમડો છે એ મૂળિયામાંથી ઉખડી ગયેલો છે. જો આ વડલો છે ને મૂળિયામાંથી ઉખડી ગયો, એટલે રાતે ભાઈ ધોધમાર વરસાદ વરસેલો છે. તો ભાઈ અમારા વિડીયોમાં બન્યા રહેજો ને અમને સપોર્ટ કરતા રહેજો. તમે પણ ગ્રાહક આવ્યા હોય ને તો કોમેન્ટ મારજો ભાઈ. જો આ દિવાળી પણ પાડી નાખી. જો આ છે ગ્રામજનો. તો જોઈ લો ભાઈ, આ છે ગરાહો ને ગરાહોનું રુદ્ર રૂપ તમે જોઈ લો ભાઈ. જો આ ગરાહો છે, બે કાંઠે જાય છે અત્યારે. આ લગભગ રોડ બધો ધોઈ નાખ્યો છે અહીંથી. જો હવે આ આખી રાતનો વરસાદ વરસેલો છે.
આજથી પાણી હાલે છે ભાઈ. આ તો આમ જો આ બધું ઢવળી ગયું જો.
અમારા ચીમનભાઈને આવેલા છે નિરીક્ષણ કરવા. ભાઈ મવા જવા એવું જવા માટે હાલાય એવું છે કે નથી હલાય એવું. તો ભાઈ મવા જતા વ્યક્તિ ભાઈ છે ને આજનો દી રિક્ષ નહીં લેતા કોઈ. ફૂલ ગ્રાહો આવેલો છે અત્યારે.
કાંઈ બધું નાખી નાખી હારો.
હવે વડલો ખેહીને એક બાજુ નાખી દીધેલો છે. જો આ છે ભાઈ ગુંદવણીનું નાળું અને અત્યારે ફૂલ ઓવરલોડમાં જાય છે. તો ભાઈ મવાથી આવતા ને મવાથી જતા વ્યક્તિ ભાઈ ગુંદવણી ન હાલે, ભાણવડથી હાલજો.
હા બોલ વાળા કરે. હા બોલ, બોલો કાંઈક બોલો.
શું બોલવાનું? વરસાદ તો પાણીનો માહોલ તો બધો હોઈ ગયો જે જોવાનો હતો એ.
તો તમે જે છે એ જોવા આવ્યા અત્યારે.
હા, અત્યારે પણ પાણી શિવભાઈ દુકાને પતરા ઉપર પાણી આવી ગયેલું.
આજ
હા,
તો તે હવે ક્યાં કરતા લાટ કહેવાય.
તો પછી બહુ માહોલ પાણીનો હતો.
આમ તો આ બધું અહીંથી હાલેલું છે પાણી.
આ શમશાનની ફરતું પાણી વી ગયું, નકર તો જો રામજી મંદિર તૂટી ગયું, દિવાલ પડી ગઈ, બાપા સીતરામાં પાણી ઘૂસી ગયા હતા. તો આ ડેમ બધા ગામમાં મોટો ઉત્સવ હતો, એ પ્રોગ્રામ બંધ રહ્યો.
રજ રહ્યો ને આજનો પ્રોગ્રામ.
હા, એ બંધ રહ્યો. પચાસ લાખ ને ખર્ચે પ્રોગ્રામ ત્રણ દિવસો ચાર પાંચ દિવસો ગામ રોડો બંધ હતો, બધો બંધ રહ્યો.
હા હા હા, તો તો એને આગળ તારીખ આપી હોય ને પાછી.
હવે નવી મંજૂરી લે પછી માતાજી રજા આવે પછી, ત્યાં સિવાય કાંઈ નહીં.
ભાઈ કુદરત ઉઠે ને કોઈનું હાલે,
તો આ હતા ભાઈ ગુનવણી ગામના.
નહીં નહીં નહીં, આમાં કોઈ ન હાલે, કોઈ ન હાલે.
કુદરત ઉઠે ના કોઈનું ન હાલે.
હવે પાણી નામ લઈ જ કહેજો. હે
ઓ આપણે ધારમાં તમારે પંદર દી થાય એટલે ખગડી જાય તો જ બકે.
ભલે ખકડી જાય પણ એમને આમ. હા લો, તો આપણે આવી જશે ભાઈ ગામમાં. અને ભાઈ જો આ અમારા ગામમાં પાણી ભર્યા છે, જોતા રહેજો આમનું. સુમસાન થઈ ગયું છે ભાઈ વરસાદનું. હવે અમારા ડ્રાઈવર કેમ લાગ્યા કમેન્ટ કરજો પાછા.
ડ્રાઈવરો ભાઈ કઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે.
આ છે ભાઈ બાપા સીતારામની મઢી.
આ ઉભું રહું કામ જાવું.
રાખી જો ને ભાઈ.
આ છે અમે ગંભીરભાઈ ના સુપુત્ર શ્રી
હવે આપણે આવી જશે ગ્રાહકો જોઈને.
અને.
હવે આ છે અમારું મિત્ર મંડળ બધું, જો ભાઈ જોતા રહેજો ભાઈ. તો ભાઈ હજી વરસાદ ચાલુ છે ને જો ભાઈ હજી વરસાદ પડે છે. જો આ ગામમાં ગામ વાળા બે વખત કાઢી નાખ્યા પાણી. તો ભાઈ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો જય માતાજી.